ચાલો, સામાન તો પેક થઈ ગયો. હવે હું પાર્લર જઈ આવું. મંજુબેને ફોન કરીને પૂછી જોવે ને આવું હોય તો. ફોન ક્યાં ગયો? ઉપાડે તો સારું.
પ્રિયંકાબેન, હલો.
મંજુબેન, શું કરો છો?
આ જો ને, બેઠી બેઠી સોફા તોડું છું. તમારો સામાન પેક થઈ ગયો હોય તો આવો.
સામાન તો મારે પેક થઈ ગયો, પણ મને આઈબ્રો ને છે ને ફેશિયલ કરવા માટે પાર્લર જવું છે. તમે કહેતા હતા ને મારે આવવું છે.
પણ હું ત્યાં આવીને શું કરું?
બોલો તો કરજો ડાન્સ. તમારી વાત જ આવી હોય. તમે એમને કીધું તો એટલે મેં તમને ફોન કર્યો.
એમાં એવું છે ને પ્રિયંકાબેન, મીણાબેને છે ને મને ઘસી ઘસીને ફેશિયલ કરી દીધું છે. અત્યારે હું માસ્ક લગાડીને જ બેઠી છું, એટલે બોલો મારે પંદરસો રૂપિયા બચી ગયા.
रुको जरा, सबर करो।
એમ નહીં, પંદરસો રૂપિયા બચાવ્યા એને શું કરશો તમે?
એમાં મારો એવો વિચાર છે ને કે પાછા છે ને હું મીણાબેનને બોલાવી લઉં, આ વેક્સ બાકી છે ને એ કરાવી લઉં, એટલે પાંચસો રૂપિયા પાછા બચી જાય. એટલે કેટલા થયા?
પંદરસો ને પાંચસો, બે હજાર.
એ બે હજાર વધ્યા ને, એમાં મીણાબેનની છોકરી લગ્ન આવે છે એટલે હું સાડી લઈ લઈ, એટલે મફતના લગ્ન થઈ ગયા આપણે.